દોસ્તો, હું છું એલડી મકવાણા, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, મુખ્યમંત્રી પહેલીવાર કાળી પટ્ટી બાંધી વિરોધ કરવા ઉતર્યા. રાહુલ ગાંધીના અનામત અંગેના નિવેદન સામે અમદાવાદમાં ધરણા. ભાજપના દલિત સાંસદ દિનેશ મકવાણા રહ્યા ગેરહાજર. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા અમેરિકા ખાતે અનામત વિરોધી આપેલા નિવેદનને લઈને આજે અમદાવાદમાં શહેર ભાજપ દ્વારા રેલી અને ધરણા યોજવામાં આવ્યા હતા. જો કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહેલીવાર કોઈ વિરોધ પ્રદર્શનમાં જોડાયા છે. આ વિરોધ પ્રદર્શનમાં ભાજપના ધારાસભ્યો અને અન્ય સિનિયર આગેવાનો ગાંધી આશ્રમ નજીક આવેલા બત્રીસી હોલથી પદયાત્રા કરી આવ્યા હતા અને ધરણા યોજ્યા હતા. મુખ્યમંત્રી સહિત ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓએ હાથમાં કાળી પટ્ટી બાંધીને વિરોધ દર્શાવ્યો છે. રાહુલ ગાંધીએ તેમના અમેરિકા પ્રવાસ દરમિયાન જ્યોર્જ ટાઉન યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરી હતી. આ દરમિયાન તેમને પૂછવામાં આવ્યું કે ભારતમાં ક્યાં સુધી અનામત ચાલુ રહેશે? આના પર રાહુલ ગાંધીએ કહ્યું હતું કે કોંગ્રેસ જ્યારે યોગ્ય સમય આવશે ત્યારે અનામત ખતમ કરવા વિશે વિચારશે, જે અત્યારે નથી. રાહુલે કહ્યું હતું કે જ્યારે તમે નાણાકીય ડેટા જુઓ છો તો આદિવાસીઓને સો રૂપિયામાંથી દસ પૈસા મળે છે, દલિતોને સો રૂપિયામાંથી પાંચ રૂપિયા મળે છે અને ઓબીસીને પણ લગભગ એટલી જ રકમ મળે છે. વાસ્તવિકતા એ છે કે તેમને ભાગીદારી નથી મળતા. ભારતના દરેક બિઝનેસ લીડરની યાદી જુઓ, મને આદિવાસીઓ અને દલિતોના નામ બતાવો, મને ઓબીસીનું નામ બતાવો. મને લાગે છે કે ટોપ બસોમાંથી એક ઓબીસી છે, જેઓ ભારતના પચાસ ટકા છે, પરંતુ આપણે આ બીમારીની દવા નથી કરતા. જોકે હવે અનામત એ એકમાત્ર સાધન નથી, અન્ય સાધનો પણ છે. કાર્યક્રમમાં અસારવાના ધારાસભ્ય દર્શના વાઘેલા, અસારવાના પૂર્વ ધારાસભ્ય પ્રદીપ પરમાર, રાજ્યના પૂર્વ મંત્રી કિરીટ પરમાર, પૂર્વ સાંસદ કિરીટ સોલંકી દ્વારા રાહુલ ગાંધી દ્વારા અનામત હટાવવાના નિવેદનને સખ્ત શબ્દોમાં વખોડી કાઢ્યું હતું. ગુજરાત પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયાએ જણાવ્યું હતું કે દેશના સંવિધાનનું સૌથી વધુ વાર જો કોઈએ અપમાન કર્યું હોય તો તે કોંગ્રેસ સરકાર છે. ભાજપે સંવિધાનમાં જ્યારે પણ ફેરફાર કર્યો છે ત્યારે દેશના હિતમાં કર્યો છે. દેશના પૂર્વ પ્રધાનમંત્રી નહેરુની ઈચ્છા ન હોવા છતાં મહાત્મા ગાંધીજી તથા સરદાર વલ્લભભાઈ પટેલના કહેવા પર બાબા સાહેબ આંબેડકરને સંવિધાન સમિતિમાં લીધા હતા. કોંગ્રેસ અને ગાંધી પરિવાર ક્યારેય અનામતના સમર્થનમાં ન હતા. કોંગ્રેસની સરકારે પચીસ જૂન ઓગણીસો પંચોતેરના રોજ કટોકટી સમગ્ર દેશમાં અમલ કરાવી સંવિધાનની હત્યા કરી હતી. કમનસીબે જે વ્યક્તિને દેશના ઇતિહાસની ખબર નથી, જેણે હંમેશા દેશની ધરતી પર દેશનું અપમાન કર્યું છે તે રાહુલ ગાંધી દેશના વિરોધ પક્ષના નેતા છે. અમદાવાદ પશ્ચિમ લોકસભામાં બેઠકના પૂર્વ સાંસદ ડોક્ટર કિરીટ સોલંકીએ જણાવ્યું હતું કે રાહુલ ગાંધી વિદેશની ધરતી પર જઈ દેશ વિદેશ જઈ દેશ વિશે જેમ ફાવે તેમ બોલે છે. જવાહરલાલ નહેરુ વડાપ્રધાન હતા ત્યારે ઓગણીસો બાસઠમાં તેઓએ દેશના તમામ મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો કે મારું માનવું છે કે અનામત હોવી જોઈએ નહીં. વડાપ્રધાને એસસી, એસટી અને ઓબીસી માટે અનેક નિર્ણય લીધા છે. દુનિયાની કોઈપણ તાકાત સંવિધાન કે આરક્ષણને હટાવી નહીં શકે. અસારવાના પૂર્વ ધારાસભ્ય અને દલિત નેતા પ્રદીપ પરમારે જણાવ્યું હતું કે દેશની સંસ્કૃતિની ખબર નથી એવા વ્યક્તિ સાંસદમાં નેતા બની ગયા છે. રાહુલ ગાંધીએ વિદેશ જઈ દેશની સંસ્કૃતિ એવા એસસી, એસટી અને ઓબીસી જ્ઞાતિનો વિરોધ કર્યો છે. કોંગ્રેસનો ઇતિહાસ હંમેશા દલિતો અને બાબા સાહેબ આંબેડકરની વિરુદ્ધ ગયો છે. જવાહરલાલ નહેરુએ બાબા સાહેબને કામ ના કરવા દીધું. ઓગણીસો બાવનમાં ચૂંટણી થઈ ત્યારે જનસંઘ દ્વારા બાબા સાહેબ ઉમેદવાર ના રાખ્યા, પણ કોંગ્રેસે ઉમેદવાર રાખ્યા હતા. જવાહરલાલ, રાજીવ ગાંધી કે ઇન્દિરા ગાંધી, રાહુલ ગાંધીએ દલિતો અને બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું છે. ગુજરાતમાં છ લાખ સુધી દલિતો અને ઓબીસીને આવક મર્યાદા આપવામાં આવી છે. ગુજરાતની દલિત દીકરી એર ઇન્ડિયાનું વિમાન ઉડાડે છે, જે ભાજપના કારણે છે. ગુજરાતમાં દલિતો અમારી સાથે છે. ભાજપે હંમેશા બાબા સાહેબનું સન્માન કર્યું છે. દલિતોએ કોંગ્રેસને ખોબલે ખોબલે મત આપ્યા, પણ કોંગ્રેસે શું આપ્યું છે? કોંગ્રેસે દલિતોનો ઉપયોગ કરી બહાર ફેંકી દીધા છે. અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠકના સાંસદ દિનેશ મકવાણાએ જણાવ્યું હતું કે ગુજરાતના વિવિધ શહેરો અને જિલ્લાઓમાં રાહુલ ગાંધી આપેલા અનામત વિરોધી નિવેદન મુદ્દે કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં ભાવનગર ખાતે યોજવામાં આવેલા કાર્યક્રમમાં હાજર હતો, જેના કારણે અમદાવાદ ખાતે કાર્યક્રમમાં હાજર નહોતો. આ કાર્યક્રમમાં કર્ણાવતી મહાનગરના અધ્યક્ષ તથા એલિસબ્રિજ વિધાનસભાના ધારાસભ્ય અમિત શાહ, ગુજરાત પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયા, અમદાવાદ પૂર્વ લોકસભાના સાંસદ હસમુખ પટેલ, રાજ્યસભાના સાંસદ નરહરી અમીન, મહાનગરના મેયર પ્રતિભા જૈન, મહાનગરના તમામ ધારાસભ્યો, મહાનગરના સંગઠનના હોદ્દેદારો તથા ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ હાજરી આપી હતી. તો બીજી તરફ રાહુલ ગાંધીના નિવેદનને લઈને અમદાવાદ ખાતે રાજકોટમાં પણ વિરોધ જોવા મળ્યો હતો. રાજકોટના જ્યુબિલી ચોક ખાતે રાજકોટ લોકસભા બેઠકના ભાજપના સાંસદ, શહેર ભાજપ પ્રમુખ અને મેયર સહિતના એકત્ર થયા હતા અને રાહુલ ગાંધી હાય હાયના નારા લગાવી રેલી કાઢી હતી અને ત્રિકોણ બાગ ખાતે ધરણા પ્રદર્શન કરાયું હતું, જેમાં કોંગ્રેસની અનામત વિરોધી નીતિની ટીકા કરતા પ્લેકાર્ડ બતાવવામાં આવ્યા હતા. જોકે અહીં આશ્ચર્યજનક એ સામે આવ્યું હતું કે ભાજપના કાર્યક્રમમાં કોંગ્રેસનું પંજાનું નિશાન અને એકમાત્ર રાહુલનો ફોટો લગાવેલો હતો, જ્યારે પીએમ સીએમનો ફોટો કે ભાજપનું ચૂંટણી ચિહ્ન ગાયબ હતું. ખરેખર લોકો સમજે, વિચારે અને જે સંવિધાન ખરેખર કોણ મિટાવવા જઈ રહ્યું છે અને અનામત કોણ મિટાવવા જઈ રહ્યું છે એ લોકો સારી રીતે જાણે છે અને લોકોને પણ ખબર છે કે સંવિધાન કોણ મિટાવશે અને અનામત કોણ હટાવશે. ખરેખર લોકોને ખબર જ છે કે કોણ કોણ શું કરે છે, કોંગ્રેસ શું કરે છે, આમ આમ આદમી શું કરે છે અને ભાજપ શું કરે છે. એટલે લોકો હવે છેતરાય એવું નથી. Botad Dastak news, L D Makwana, Botad.